ગુડ મોર્નિંગ ગાઈઝ, કેમ છો બધા? મજામાં છો? તો ગાઈઝ, ફરીથી એકવાર એક આપણે નવો બ્લોગ લઈને આવી ગયા છે. અને આજે તો ગાઈઝ, આપણા ઘરે રામાપીરની મંડળી રમવાની છે ને, એટલે માટે આપણે આ બધી લાકડાની તૈયારી કરીએ છીએ. એટલે રોજ ઉપર છે ને, એટલા માટે લાકડાની બહુ જ જરૂરિયાત છે. ઘર માટે કોમ આવી જાય હંગાથી. એન્ડ સુધી બને રહેજો બ્લોગમાં અને બહુ ઇન્ટરેસ્ટિંગ બ્લોગ થવાનો છે, તો જોતા રહેજો. तो गाइस, ये देख सकते हो आप, ये क्या है तुमको पता है? ये सब ये क्या है? ये खड्डा है ना, ये वो सब क्या है वो? <laughs> તો ગાઈસ, એને અમારી સાદી ભાષામાં હોગું બોલે છે અને અડધા વેકરી એકી, અડધા હોગું એકી ને અડધા વેકરી એકી. મિત્રો, અમારે કાળું છે, પાણી પીવે છે જો. હા.
માર નામ લેજે કે માર ફુવા આયા હતા.
હા.
પેલા બાલ કાપી લાયા હતા.
સે પેલું અનિયાર.
હમ કાકા કે માર મને નહીં ખબર એમ કહી.
कौन है ये लोग? कहाँ से आते हैं ये?
બસ.
હા?
હો લે બસ.
સાલે કાઢો.
હવે તું ચિંતા કરા કે કપડા.
ના ના.
અરે મારે લઈ જવો છે કે તાન તું કઈ ચિંતા કરું છું કે?
તો મિત્રો, આપણે આ તો લાકડો કાપવાનો દાડો પડતો નહીં, શું કરવાનું? અને આમાં આ લેબડો કાપવાનું કહેતા હતા, જે મારા લેબડો જોજો તો ગાડી તો જોઈ. આ થોડું આ થાળ શીખે છે. હા, અને ફુવો કોક કીધું હો ભળ્યો કમ્પ્લેન. એ ફુવા, જોજો બા, પડી જો હો. અરે અરે. જોજો પાછા. અરે ફુવા, પાછળ છે.
देखा आपने लापरवाही का नतीजा है।
જો ગાઈઝ, મિત્રો, જો ફુવો શું સાડા છે. ખાલી આ વેલા ને પગમાં ત્યાં હતા ને. અરે અરે, આ ગલત જગ્યાએ વિડીયો ઉતરી ગયો.